નમસ્તે, કેમ છો મારા બાળ દોસ્તો? મજામાં? આજે ફરી એકવાર આપણે ધોરણ પાંચની અંદર લેવાતી પરીક્ષા જવાહર નવોદય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે પૈકી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ પાંચ ગણિત વિભાગના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, જેમાં આપણે GCERT દ્વારા નિર્મિત પ્રશ્ન બેંક જે છે એ પ્રશ્ન બેંકના પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરીશું. એમાં જવાબ આપેલા છે વિકલ્પની અંદર, પરંતુ એ જવાબ કેવી રીતે આવ્યો એ આપણે અહીંયા શીખીશું. ઓકે, તો આપ સૌ રેડી હશો તમારા નોટબુક સાથે, પેન સાથે, પેન્સિલ સાથે? તો શરૂઆત કરીએ. ઓકે, પ્રશ્ન નંબર એક. કેરીના એક બોક્સમાં અઢાર નંગ કેરી હોય તો આવા અઢાર નંગ, એક બોક્સમાં અઢાર નંગ કેરી હોય તો આવા પચીસ બોક્સમાં કુલ કેટલી કેરી હોય? ઓકે, વિકલ્પમાં જવાબ આપેલો છે એ, બી, સી અને ડી. આપણે સાચો જવાબ શોધવાનો છે. અહીં એક બોક્સમાં અઢાર નંગ, તો આપણે એવું સૂત્ર મૂકી શકીએ કે ભાઈ એક બોક્સની અંદર અઢાર તો પચીસ બોક્સમાં કેટલી? એક બોક્સ બરાબર અઢાર નંગ કેરી તો પચીસ બોક્સ બરાબર કેટલી કેરી થશે? આપણે એવું સૂત્ર અહીંયા મૂકી શકીએ છીએ, જેને કહીશું ત્રિપદી રાશિનું સૂત્ર, જેની અંદર એક, બે અને ત્રણ પદ આપેલા છે, ચોથું પદ શોધવાનું છે. એટલે કે ચોકડી ગુણાકાર તરીકે પણ આને ઓળખીએ, એટલે કે આ રીતે આ બંનેનો ગુણાકાર થશે, એટલે કે અઢાર ગુણ્યા પચીસ થશે અને આ જે એક આપેલો છે એને નીચે છેદની અંદર ભાગાકારમાં દર્શાવવાનો રહેશે. અહીં બેટા તમે જોશો તો અઢાર ગુણ્યા પચીસ નીચે ભાગાકારમાં એક છે. કોઈ પણ સંખ્યાને એક વડે ભાગીએ તો સંખ્યા પોતે મળે, એટલે એકનો ભાગાકાર આપણે ધ્યાનમાં ન લેતા અઢાર અને પચીસ નો ગુણાકાર કરીશું. તો અહીંયા બાજુમાં આપણે અઢાર અને પચીસ નો ગુણાકાર કરીએ છીએ. એકમની શૂન્ય, એકમ અને દશક, દશકથી શરૂઆત કરીએ તો આઠ દુ સોળ નો પડે છગડો બધી આવી એક, બે એકા બે, બે ને એક ત્રણ, બે ની વાત પૂરી. હવે પાંચ એકમની વાત, આઠ પંચા ચાલીસ, ચાલીસ ની વળી શૂન્ય વધી આવી ચાર, પાંચ એકા પાંચ, આ પાંચ ને ચાર નવ. ઓકે, બંનેનો સરવાળો કરીશું, નવ ને છ પંદર, એક, ચારસો પચાસ. આપણો જવાબ આપણને મળે છે ચારસો પચાસ નંગ કેરી થશે. કુલ કેટલી કેરી હશે? તો ચારસો પચાસ નંગ કેરી હશે. જે જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, આગળ જોઈએ પ્રશ્ન નંબર બે.
એક આંબાવાડીમાં ત્રણસો આંબા હોય. એક આંબાવાડીમાં, અહીંયા બરાબર સમજવાનો પ્રશ્ન, એક આંબાવાડીમાં ત્રણસો આંબા હોય તો આવી બાર આંબાવાડીમાં કુલ કેટલા આંબા હોય? એ આંબાની કુલ સંખ્યા ગણવાની. તો આ રીતે પણ આપણે કરી શકીએ છીએ. અને બીજી રીતે કે આ બંનેનો જો તમને ફાવતો હોય કે એકમાં ત્રણસો આંબા તો બારમાં કેટલા, તો એ રીતે ત્રિપદી રાશિનું સૂત્ર અથવા ડાયરેક્ટ પણ તમે ગુણાકાર ત્રણસો અને બારનો કરી શકો છો. પરંતુ આપણે સૂત્રની રીતે આગળ વધીએ. એક આંબાવાડી બરાબર આંબાવાડી બરાબર ત્રણસો આંબા, તો કેટલી? બાર આંબાવાડી. બાર આંબાવાડી બરાબર કેટલા આંબા? તો અહીં પણ ચોકડી ગુણાકાર, એટલે કે આ બંનેનો ગુણાકાર થશે ત્રણસો ગુણ્યા બાર, અને અહીં પણ નીચે છેદમાં એક આવશે. ઓકે, તો ત્રણસો ગુણ્યા બારનો આપણે ગુણાકાર અહીંયા કરીશું. ત્રણસો ગુણ્યા બાર, મેં અગાઉ પણ શૂન્યના ગુણાકાર સાથે શીખવ્યું છે, તમે ડાયરેક્ટ પણ કરી શકો છો. જેમ કે અહીં બે શૂન્ય છે તો બે શૂન્ય મૂકી દીધી, કોઈ પણ બાજુ શૂન્ય હોય તો શૂન્યની સંખ્યા અહીંયા મૂકી દેવાની. પછી શું વધ્યું? તો બાર અને ત્રણ, તો બાર તરી છત્રીસ, ડાયરેક્ટ જવાબ આવી શકે છે આંબા હોય. બરાબર? જો આપણને આ રીત ન ફાવે તો આપણે ગુણાકારની રીતનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. જેમ કે એકમની પહેલી શૂન્ય, દશકથી શરૂઆત કરીએ તો એક શૂન્ય શૂન્ય, એક શૂન્ય શૂન્ય, એક તરી ત્રણ. ઓકે, એકની વાત પૂરી. હવે આગળ વધીએ, બે શૂન્ય શૂન્ય, બે શૂન્ય શૂન્ય અને બે તરી છ, એટલે આનો પણ સરવાળો ત્રણ હજાર છસો આપણને મળશે. ઓકે, તો આ રીતે આપણને જવાબ મળે છે, વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે બેટા, તો આશા રાખું કે આપ સૌને આ જે રીત હું અહીંયા શીખવી રહ્યો છું એ ખ્યાલ આવ્યો હશે. તો તમને અગાઉના વીડિયો જોયા ના હોય તો જોઈ લેજો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો, જેથી અગાઉના વીડિયો પણ તમને જોવા મળી જાય. તમારા અન્ય મિત્રોને ચેનલને શેર કરજો અને વીડિયો કેવો લાગ્યો એ મને ચોક્કસ જણાવજો. ઓકે, તો આગળ વધુ અભ્યાસ કરીએ છીએ. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. કેરીના એક બોક્સનું વજન બાર કિલોગ્રામ છે. એક જ બોક્સનું વજન બાર કિલોગ્રામ છે હોય તો આવા બાર બોક્સનું વજન કેટલું થાય? એટલે કે એક વખત બાર, બે વખત બાર, એમ કરીને બાર વખત બાર. સિમ્પલ, કેટલું વજન, કેટલા બોક્સ અને કેટલો ગુણાકાર, એ રીતે પણ આપણે ડાયરેક્ટ કરી શકીએ છીએ. આપણે અહીંયા કેરીના મહત્તમ પ્રશ્નો જોઈએ છીએ, કારણ કે ધોરણ પાંચની અંદર પહેલું ચેપ્ટર કેરીનું છે. પરીક્ષાની અંદર પણ આવા જ પ્રશ્નો પૂછાઈ શકે છે, એટલે બહુ સરસ મજાની તૈયારી કરજો. હવે મેં તમને જે અગાઉ ત્રિપદી રાશિ મુજબ દાખલા શીખવાડ્યા, હવે આજે અહીં અત્યારે હાલ આપણે એક બીજી રીતથી પણ જોઈએ, એટલે કે તમને બંનેમાંથી જે રીત ફાવે એ રીતનો તમે ઉપયોગ કરી શકો છો. તો કેટલું વજન, કેટલું કુલ વજન, ઓકે, તો અહીં ગુણાકારની રીત, એક બોક્સનું વજન એક બોક્સનું વજન ગુણ્યા બોક્સ, આવા બોક્સ, આવા કેટલા બોક્સ, અહીંયા હું આવા બોક્સ લખું છું. ઓકે, તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ એક બોક્સનું વજન બાર કિલોગ્રામ અને આવા બાર બોક્સ. ઓકે, તો અહીં આગળ ગુણાકાર શું થશે બેટા? બાર ગુણ્યા બાર, એક બોક્સનું વજન બાર કિલોગ્રામ અને આવા બાર બોક્સ. ઓકે, તો બાર ગુણ્યા બાર, જો તમને વર્ગ આવડતો હોય તો બહુ સરળ છે, અને ના ફાવે તો અહીંયા બાજુમાં બાર ગુણ્યા બાર આપણે ગુણાકાર પણ કરી શકીએ છીએ. એકમની શૂન્ય, બે એકા બે, એક એકા એકા. આગળ વધીએ, એકની વાત પૂરી, બે દુ ચાર અને બે એકા બે, તો ચાર ને ચાર એક, એકસો ચુમ્માલીસ. તો આપણો અહીંયા જવાબ મળે છે એકસો ચુમ્માલીસ કિલોગ્રામ, કિલોગ્રામ વજન થાય. આ આપણો જવાબ આપણને મળી જાય છે. છે ને એકદમ મજાની રીત. આ પણ આ પણ સરળ રીત છે, પેલી પણ સરળ રીત છે. બંને રીતોનો છેવટે તો શું છે? ગુણાકાર જ છે. ઓકે, આગળ વધીએ. પ્રશ્ન નંબર ચાર, કેરીના એક બોક્સમાં વીસ કેરી છે. કેરીના એક બોક્સમાં વીસ કેરી સમાય છે. જો કેરીના એક ઢગલામાં છ હજાર કેરી હોય તો આ બોક્સ, આ કેરીઓ ભરવા માટે કેટલા બોક્સની જરૂર પડે? તો અહીં બેટા છ હજાર કેરીઓ આપી છે અને એમના વીસ વીસના ભાગ કરવાના. જેમ એક બોક્સમાં વીસ, બીજા બોક્સમાં વીસ, એમ ભાગ કરવાના છે. તો શું કરીશું? આનો ભાગાકાર, બોક્સ શોધવાના છે. એટલે આપણે કુલ કેરી જે આપેલી છે એના વીસ વડે ભાગ કરીશું. ડાયરેક્ટ શીખવાડું છું, અહીં જોજો, કેટલા બોક્સ, કેટલા બોક્સ, તો કુલ કેરી ભાગ્યા એક બોક્સની કેરી, એક બોક્સની કેરી. તો કુલ કેરી કેટલી આપેલી છે? છ હજાર ભાગ્યા કેટલા કેરી આપેલા છે એક બોક્સમાં? વીસ. અહીં બેટા એક ખાસ બીજી વસ્તુ યાદ રાખો કે જેમ ગુણાકારની અંદર જો શૂન્ય શૂન્ય આપ્યું હોય તો આપણે શૂન્ય મૂકીએ છીએ, એ જ રીતે ભાગાકારની અંદર જો ઉપર નીચે શૂન્ય હોય તો એને કટ થઈ શકે છે. એક શૂન્ય નીચેથી કટ થાય તો બીજી શૂન્ય ઉપરથી કટ થાય. તો હવે શું વધ્યું? તો હવે જોજો બેટા, છસો ભાગ્યા બે વધ્યા. તો તમે ડાયરેક્ટ પણ તમે આનો જવાબ લખી શકો. છસો ના બે ભાગ કરો તો કેટલા થશે? રાઈટ, ત્રણસો. તો અહીં ત્રણસો તમે સીધો જવાબ પણ લખી શકો છો. ત્રણસો બોક્સ જોઈશે. કેટલા બોક્સની જરૂર પડશે? તો ત્રણસો બોક્સની જરૂર પડશે. જે જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. જેમ અહીં વિકલ્પ એ ની અંદર આપણને જવાબ મળી ગયો, એમ દરેકની અંદર વિકલ્પમાંથી આપણે સાચો જવાબ શોધવાનો રહેશે. પરીક્ષાની અંદર પણ આપણે સાચા ઓએમઆર સીટ આવશે તમારે, અને એમાં સાચો જે વિકલ્પ હશે એને ગોળ રાઉન્ડ કાળી પેન અથવા વાદળી પેનથી કરવાનું રહેશે, એટલે કે વિકલ્પ ભૂલાય નહીં એની કાળજી રાખવાની. ઓકે, આગળ વધીએ આપણે બહુ સરસ મજાના પ્રશ્નો સાથે. પ્રશ્ન નંબર પાંચ, જો આપણા ઘરે અઠવાડિયે આઠ કિલોગ્રામ કેરી ખવાતી હોય તો છપ્પન દિવસમાં કેટલી કેરી ખવાય? અહીં છપ્પન દિવસમાં શોધવાનું છે બેટા. અહીં ખાસ એક યાદ રાખવાનું કે જવાબ અહીંયા અઠવાડિયામાં આપેલો છે, અહીંયા દિવસમાં જવાબ શોધવાનો છે અને કિલોગ્રામ શોધવાનો છે, કેટલા કિલોગ્રામ. ઓકે, જે વિકલ્પમાં તો એક અઠવાડિયાના દિવસોની આપણને માહિતી હોવી જોઈએ. આપણે જાણીએ છીએ કે એક અઠવાડિયું બરાબર એક અઠવાડિયું બરાબર સાત દિવસ હોય છે, રાઈટ? આ સાત દિવસની અંદર આપણે આઠ કિલોગ્રામ કેરી ખાતા હોઈએ છીએ એવી અહીંયા વાત કરેલી છે. તો હવે આપણે શું કરવાનું? તો બસ આપણે અહીંયા ત્રિપદી રાશિના સૂત્ર મુજબ પણ ગણી શકીએ છીએ કે આઠ કિલોગ્રામ માટે સાત દિવસ, સોરી, અથવા સાત દિવસ માટે આઠ કિલોગ્રામ કેરી, તો છપ્પન દિવસમાં કેટલા કિલોગ્રામ કેરી આપણે એવું કહી શકીએ છીએ. જે આપેલું છે, સાત દિવસ આપેલા છે અને છપ્પન દિવસ આપેલા છે, એ આપણે જમણી બાજુ રાખીશું અને જે શોધવાનું છે એ ડાબી બાજુ રાખીશું. જેમ કે બરાબર સમજજો, સાત દિવસ બરાબર આઠ કિલોગ્રામ કેરી, રાઈટ? આપેલી વિગત છે. હવે શોધવાની વિગત, તો છપ્પન દિવસ બરાબર કેટલા કિલોગ્રામ કેરી? તો આ આનું ત્રિપદી રાશિ મુજબ સૂત્ર આપણે મૂકીએ તો શું સૂત્ર થાય? તો આ બંનેનો ગુણાકાર થશે, છપ્પન ગુણ્યા આઠ ભાગ્યા સાત, જ્યાં સાત છે એ ભાગાકારમાં જશે. ઓકે, તો અહીં તમે જોઈ શકો છો કે ભાગાકાર ડાયરેક્ટ પણ આપણે કરી શકીએ છીએ. સાતના ઘડિયામાં છપ્પન ક્યારે આવે છે એ આપણે જોઈ શકીએ છીએ, અને એમ પણ કહેવાય છપ્પન ભાગ્યા સાત, આઠ ભાગ્યા સાત, એવી રીતે પણ કહી શકાય. તો છપ્પન ભાગ્યા સાત વિચારીએ તો સાતના ઘડિયામાં છપ્પન ક્યારે આવે છે? તો સાત અઠ્ઠા છપ્પન. ઓકે, તો સાતે અહીંયા આઠ સીધું મૂકીએ તો શું વધ્યું? આઠ ગુણ્યા આઠ, તો અઠ્યા અઠ્યા કેટલા થશે? ચોસઠ. ચોસઠ કિલોગ્રામ, બરાબર? ચોસઠ કિલોગ્રામ કેરી ખવાશે. આ આપણો જવાબ આપણને મળી ગયો. ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. બહુ જ સરસ મજાનો પ્રશ્ન, પ્રશ્ન નંબર છ. જો એક ટન બરાબર એક હજાર કિલોગ્રામ તો બાર ટન બરાબર કેટલા? તમે ડાયરેક્ટ મોઢે પણ જવાબ આપી શકશો. અહીં એક રીતે જોવા જઈએ તો આ ત્રિપદી રાશિના સૂત્ર મુજબ છે. એક ટન એટલે કે એક હજાર કિલો, તો બાર ટન બરાબર કેટલા? જેમ અહીં મૂકીએ છીએ એવું અહીંયા આડી લીટીના ફોર્મમાં આપેલું છે. તો અહીં બેટા આપણે લખીએ કે એક ટન બરાબર એક હજાર, બે હોય તો બે હજાર, ત્રણ હોય તો ત્રણ, તો બારમાં બાર હજાર કિલોગ્રામ થાય. આપણને જવાબ તરત મળી જાય છે બાર હજાર કિલોગ્રામ. અહીંયા ક્યાંય બીજું બાર હજાર. પરંતુ તમારે એ પણ યાદ રાખવાનું, જો પરીક્ષાની અંદર આવી રીતે આવી રીતે વિકલ્પની અંદર જો બાર હજાર ગ્રામ આપેલું હોય તો ભૂલ ન થાય એની કાળજી રાખવા નહીં, કારણ કે આપણે જવાબ કિલોગ્રામમાં લેવાનો છે અને જો ભૂલથી ગ્રામની અંદર ટીક થઈ જશે અથવા ગ્રામનો વિકલ્પ સિલેક્ટ કરશો તો જવાબ ખોટો પડશે. ઓકે, આગળ વધીએ બહુ જ સરસ મજાના પ્રશ્નો સાથે. પ્રશ્ન નંબર સાત, જો રૂપિયા સોની સો નોટ હોય તો કુલ કેટલા રૂપિયા થાય? બહુ જ સરળ છે, પરંતુ ઘણીવાર ભૂલ થાય છે. અહીંયા જ્યારે નો, ના, ની એવો શબ્દ આપેલો હોય તો એને શું સમજવું એ આપણે જાણીએ છીએ કે સો રૂપિયાની સો નોટો હોય તો ની, ની એટલે કે ગુણાકાર, ના એટલે ગુણાકાર, બરાબર, વખત એટલે ગુણાકાર, આ યાદ રાખવાનું. સો રૂપિયાની સો નોટો હોય, અહીંયા શબ્દ આપેલો છે, અંક નથી આપેલો, એટલે કાળજી રાખવાની. સો રૂપિયાની એટલે કે ગુણાકાર, સો નોટો હોય એટલે કે સો વખત સો નોટ, બરાબર. આ રૂપિયા અને આ નોટ બરાબર કેટલા રૂપિયા થશે? તો જો બંનેનો ગુણાકાર આવ્યો, બંને બાજુ શૂન્ય શૂન્ય છે. મેં તમને અગાઉ પણ શીખવ્યું, અહીં પણ શીખવું છું કે જ્યારે ગુણાકારની અંદર શૂન્ય હોય તો જેટલી શૂન્ય હોય એટલી મૂકી દેવાની. અહીંયા એક, બે, ત્રણ અને ચાર, તો પાછળથી મૂકતા મૂકતા આવવાનું એક, બે, ત્રણ અને ચાર, રાઈટ. હવે શું વધ્યું? તો અહીંયા એક વધ્યો, અહીં એક વધ્યું, તો આ બંનેનો ગુણાકાર એક એકા એક, એક એકા એક. તો અહીંયા શું થાય? એકમ, દશક, સો, હજાર અને દસ હજાર. તો અહીં દસ હજાર, હજારના ખાનામાં કોણ છે? દસ. માટે એકમ, દશક, સો, હજાર, હજારમાં દસ છે તો દસ હજાર રૂપિયા. કેટલા રૂપિયા થશે? દસ હજાર રૂપિયા થશે. જે જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, એ જ રીતે બીજો એક સરસ મજાનો દાખલો, દાખલા નંબર આઠ. એક હજાર, એક હજાર વખત સો રૂપિયા. અહીંયા વખત શબ્દ આપ્યો કે એક હજાર ખરા, પરંતુ કેટલી વખત? એક હજાર વખત સો રૂપિયા, સો રૂપિયા એક હજાર વખત લેતો કેટલા રૂપિયા થાય? તો બરાબર સમજો, સો રૂપિયા લેવાના છે અહીં અને વખત એટલે કે ગુણાકાર, વખતનો મતલબ શું થશે? ગુણાકાર, ગુણ્યા એક હજાર વખત, તો એક હજાર વખત. ઓકે, તો અહીં પણ બેટા શૂન્યનો ગુણાકાર સાથેનો એક, બે, ત્રણ, ચાર ને પાંચ શૂન્ય, તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ શૂન્ય, શું વધ્યું? એક એક વધ્યો, તો બંનેનો ગુણાકાર એક એકા એકા. આગળ જોઈએ તો કઈ રકમ આવી? એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ.
એક લાખ રૂપિયા. કેટલા રૂપિયા થશે ભાઈ? એક લાખ રૂપિયા. રકમની અંદર આપણને વાંચન પણ આવડતું હોવું જોઈએ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. એક લાખ રૂપિયા. એક લાખ રૂપિયા જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. અહીં આવા સરળ દાખલા હશે જે બહુ જ ઓછી મિનિટમાં પતી જશે, જેથી આપણે પરીક્ષામાં સારા રીતે માર્ક લાવી શકીએ. ઓકે, પ્રશ્ન નંબર નવ. એક બળદગાડું એક કલાકમાં ત્રણ કિલોમીટર અંતર કાપે છે. અહીં જોજો, એક કલાકની અંદર ત્રણ કિલોમીટર અંતર કાપે છે એ આપી દીધેલું છે. તો બાર કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? અહીંયા સમય શોધવાનો છે. અહીંયા ઉપર એક સમય આપી દીધેલો છે, બંને અંતર આપી દીધા છે, એક અંતર અને બીજું અંતર, બે વિગત અંતરની આપી દીધેલી છે. અંતર આપ્યું છે, આપણે સમય શોધવાનો છે. ત્રિપદી રાશિના સૂત્રનો આપણે ઉપયોગ કરીશું બેટા. શોધવાનું છે એ જમણી બાજુ આપણે રાખીશું અને આપેલું છે ડાબી બાજુ રાખીશું. તો અહીં લખીએ કે ત્રણ કિલોમીટર બરાબર એક કલાક. ઓકે, અને તો બાર કિલોમીટર બરાબર કેટલા કલાક? આપણે સમય શોધવાનો છે. તો અહીં ત્રિપદી રાશિના સૂત્ર મુજબ આ બંનેનો આપણે ગુણાકાર કરીશું. પહેલું પદ, બીજું પદ અને ત્રીજું પદ, તો બીજા અને ત્રીજાનો ગુણાકાર કરીશું. આ બંનેનો ગુણાકાર કરીશું એટલે કે બાર ગુણ્યા એક અને ત્રણ છે એ આપણે ભાગાકારની અંદર લઈ જઈશું કે ત્રણ, બાર એકા બાર, બાર એકા બાર, બાર ભાગ્યા ત્રણ. એ રીતે પણ આપણે જો અગાઉ મેં તમને વાત કરી હતી કે એક વડે ભાગતા સંખ્યા પોતે આવે છે, એમ એક વડે ગુણતા પણ સંખ્યા જે આપેલી હોય સામે એ આવે છે. એકની સાથે કોઈનો પણ ગુણાકાર કરો તો એ સંખ્યા જે સંખ્યા છે એ જ આવશે. કોઈ પણ સંખ્યાને એક વડે ભાગતા સંખ્યા એના એ જ આવશે. જો બાર ભાગ્યા એક કરો તો પણ જવાબ બાર આવે, બાર ગુણ્યા એક કરો તો પણ જવાબ બાર આવે. ઓકે, તો આગળ વધીએ. ત્રણના ઘડિયામાં બાર ક્યારે આવે છે? તો આપણે જાણીએ છીએ કે ત્રણ ચોક બાર, તો ત્રણ એ સીધા ડાયરેક્ટ ચાર, ચાર કલાક. આ ચાર શું આવ્યું? તો આપણે સમયમાં આવ્યો ચાર કલાક, એટલે માટે એને કલાકમાં લખીશું. ક્યાં જવાબ આપેલો છે? તો વિકલ્પ નંબર સી ની અંદર જવાબ આપેલો છે, જેને એકદમ સરળ. આગળ વધીએ. પ્રશ્ન નંબર દસ. એક ટ્રેક્ટર એક કલાકમાં વીસ કિલોમીટર અંતર કાપે છે. અહીંયા જો અંતર કાપવાનું આપી દીધેલું છે, કલાકમાં વીસ કિલોમીટર, તો સાહીઠ સોરી નેવું કિલોમીટર નેવું કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? અહીં બેટા અહીં પણ સમય શોધવાનો છે. આ જ રીતે આપણે શોધીશું, પરંતુ અહીંયા થોડી જોવાનું છે કે જવાબ આપણને મિનિટમાં આપેલા છે. તો આપણે એવું કરીએ, આ એક કલાક બરાબર આપણે શું સમજીએ છીએ કે ભાઈ એક કલાક બરાબર સાહીઠ મિનિટ, રાઈટ? એ આપણે જાણીએ છીએ. તો આપણે શા માટે મિનિટની અંદર જ ન ગણીએ? જો કલાકમાં સુધી પાછી મિનિટમાં ફેરવવું હોય તો આપણે મિનિટની અંદર જ પહેલાથી ફેરવી, પછી આપણે એનો જવાબ શોધીએ. તો આપણે એવું સમજીએ કે વીસ કિલોમીટર બરાબર સાહીઠ મિનિટ થાય અંતર કાપતા, રાઈટ? તો આપણે શું શોધવાનું છે? નેવું કિલોમીટર માટે કેટલી મિનિટ થાય? તો આનો શું થશે? પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ, તો બીજા અને ત્રીજાનો ગુણાકાર, એટલે કે નેવું ગુણ્યા સાહીઠ ભાગ્યા વીસ. અહીં પણ બેટા આપણે બહુ જ સરળતાથી ગણી શકીએ છીએ, બરાબર સમજજો. અહીં તમે જોઈ જોઈ શકો છો કે નેવું ભાગ્યા વીસ પણ કરી શકાય છે અને સાહીઠ ભાગ્યા વીસ પણ કરી શકાય છે, બંને ભાગાકારની. તો વીસના ઘડિયામાં સાહીઠ ક્યારે આવે? સાહીઠ ના જો વીસ વડે ભાગ કરવા હોય તો વીસ તરી સાહીઠ, રાઈટ? વીસ તરી સાહીઠ. તો શું વધ્યું આપણી પાસે? આ નેવું ગુણ્યા ત્રણ, જે હાલ જવાબ આવ્યો આપણે. તો ફરી એકવાર શૂન્ય વાળો ગુણાકાર, તો ત્રણ શૂન્ય શૂન્ય અને ત્રણ નવા સત્યાવીસ, નવ તરી સત્યાવીસ, તો બસો સિત્તેર મિનિટ ડાયરેક્ટ આપણને જવાબ મળી જાય છે. ક્યાં મળે છે જવાબ? તો વિકલ્પ નંબર એની અંદર જવાબ મળી જાય છે. આ રીતે બેટા પરીક્ષાની અંદર પણ જ્યારે આવા કોઈ દાખલા હોય તો કેવી રીતે જવાબ શોધવું એ શાંતિથી વિચારી સમજી પછી શોધવાનું, જેથી આપણે સાચો જવાબ મેળવી શકીએ. ઓકે, તો આશા રાખું છું કે આજના વિડીયોમાં આપણે જે કામ કર્યું એ એમાં આપ સૌને બહુ સરળતાથી સમજણ પડી ગઈ છે. બહુ સરસ મજાની તૈયારી કરજો. આજનું આખું જ કાર્ય તમારી નોટબુકમાં નોંધ કરી તમારા વર્ગ શિક્ષકને બતાવશો, જેથી એ ચેક થઈ જાય. ઓકે, અને કોઈ મુશ્કેલી હોય તો તમે મને પણ જાણ કરી શકો છો વોટ્સએપ દ્વારા. બીજી એક વાત કે તમને વીડિયો ગમ્યો હશે તો ચોક્કસ એને લાઈક કરજો અને કેવો લાગ્યો એ કોમેન્ટમાં ચોક્કસ લખજો, જેથી મને પણ ખ્યાલ આવે કે આપ સૌને વીડિયો કેવો લાગે છે. ઓકે, તો ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ વીડિયો સાથે. ત્યાં સુધી રજા આપશો.